હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું અમારા ચેનલ vadher karan vlogsમાં.
હહે.
તો અમે જઈએ છીએ અત્યારે સોનલ ધામ મઢડા.
એ બધાને જય વછરાજ ને જય સોનલબાઈમાં.
હા, તો આજે છે બીજ અને આજે 102મી છે કે 102 છે?
102.
ઓકે, તો 102ની સોનલમાની 102મી જન્મ જયંતિ નિમિત્તે જો આજે અહીંયા પ્રોગ્રામ છે, કાર્યક્રમ છે, રાસ ગરબાનું આયોજન કરેલું છે.
102 જન્મોત્સવ. અને ભાઈ ડાયરેક્ટ વીઆઈપી કાર્ડ છે જો, ડાયરેક્ટ વહી જવાનું.
જો શોભાયાત્રા સવારે કરણ શોભાયાત્રામાં જઈએ તો શોભાયાત્રા, પછી યજ્ઞ હતું પેલું હવન કરે, પછી મહાપ્રસાદ અને દાંડિયા રાસ. તો દાંડિયા રાસ હમણાં 2 વાગ્યાથી ચાલુ થવાના છે, એટલે ચાલુ થઈ ગયા છે અત્યારે. પછી રાતે છે મહાઆરતી અને પછી રાતે લોક ડાયરો છે, એટલે એ બધું આયોજન છે આની અંદર લખેલ છે.
તો અહીંયા હા
અને અત્યારે જો હવે અમે અહીંયા જવા માટે નીકળીએ છીએ, તો હું જાઉં છું.
હા
જો મસ્ત રેડી થઈ ગયા અને ત્યાં હવે જઈને આપણે બધી આજે બીજનો પ્રોગ્રામ બતાવશું.
અને ભાઈ જો વીવીઆઈપી પાસ છે આપણી પાસે ડાયરેક્ટ, એટલે કે જવાનું ગમે ત્યાં અંદર બધી જવા દે, ડાયરેક્ટ વહી જવાનું થાય, બાકી અહીંયા હાલીને જવું પડે ને રોકે. તો જો વીડિયો બે અલગ અલગ થાય, સાંજે સંતવાણી એટલે લોક ડાયરોનો અલગ મૂકીને રાસ ગરબાનો એ અલગ મૂકી.
એટલે આવી ગયા વિડીયો કે નહીં?
રેડી થઈ ગયા એકદમ કમ્પ્લીટ. ને હવે પછી રાસ ગરબા ચાલુ થઈ ગયા, પછી ગાડી એક બહાર ગયા ને તે આવે એટલે પછી આડી બધા નીકળીએ. બાકી રાસ ગરબા ચાલુ થઈ ગયા, એના જો અહીંયા છે એ ઉતાર છે અને પછી આપણે જઈને ચાલુ કરીએ અહીંયાની બગડાટ ડાયરેક્ટ. તો ભાઈ ફાઇનલી જો આપણે ઓલો પાસ હતો ને ડાયરેક્ટ ગાડીમાં કરી ગયા. જો અહીંયા સામે ડુંબે નીકળીએ. જા ભાઈ સીધો ડૂમ છે અને જો ખેતરમાં થઈને આમ જાય અને રાખ દે આપણા બાજુ ભાઈ. તો જો અટાણે બે જાય અને ડાયરેક્ટ ડૂમવે, પાસ હતો ને એટલે, બાકી તો બધી ઘણી વાત. હાલો અહીંયા જઈને મળીએ હવે. જો ભાઈ પૂગી ગયા ને પબ્લિક છે જોરદાર. હા ભાઈ આવ જ. આતાની બગડાટી હો ભાઈ.
એક મારો લખેલો આ જંગલમાંનો એક ભાવ. મઢડામાં લાખો ભક્તો આજ આવે, આરતી કરતા કંચનમાં ભાવે, અને આઈ માના દર્શનિયા કરતાની સાથે, ઓ આઈ માના દર્શનિયા કરતાની સાથે અભય અંતરમાં આનંદ થાય. વનુમાં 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 રુદિને વસનારી સોનલે સુખકારી ભવાની હો, સોનજે અરજી અમારી, પૂરી દે આસી અમારી, સુખકારી સુખકારી સોનબાઈ માડી મઢડા રે વાળી ભવાની હો, સોનજે અરજી અમારી, પૂરજે આસી અમારી. હે ઘણા ઘણા કર્યા તે મારા કામ, હે ઘણા ઘણા કર્યા છે મારા કામ, કોન બાઈ કેમ ભૂલું માં. હે રાખી ડગલે પગલે તે મારી લાજ, હે રાખી ડગલે પગલે મારી લાજ, મારી તુને કેમ ભૂલું. ઘણા ઘણા કર્યા છે મારા કામ, કોન બાઈ કેમ ભૂલું માં.
રમવા આવો તમે રાસ રે, મઢડા વાળી હોનલ માત રે. પછી જગની જૂઠી માયામાં, જગની જૂઠી હે માયા, જગની જૂઠી આવી માયામાં, એનું મનડું બને ના જાય રે. રમવા આવો હોનલ માત રે, આવા મઢડા રૂપડા. પછી ગામ મઢડે મનુ આઈ બિરાજે, હે ગામ મઢડે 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 આવા ગામ મઢડે મનુ આઈ બિરાજે, ગામ મઢડે મનુ આઈ બિરાજે, એના હૃદયે નિત સોનલ કેરી વાટ રે. જેને સોનલ ચરણોની આસ રે, એને આવે નવની આસ રે. જેને હોનલ ચરણોની આસ રે, એને આવે મારી હોનબાઈ જય સોનબાઈ.
મઢડા તે ધામે સોનલ માતા દર્શને કારમ જાતા, ભાગ્ય વિધાતા રે સોનલ સુખ કરી. હે ભાગ્ય વિધાતા રે સોનલ સુખ કરી. નવલખાઈ ને ઉતરતા સોનલ દર્શન થતા, અમી ઉભરાતા રે સોનલ સુખ કરી. હે અમી ઉભરાતા રે સોનબાઈ સુખ.
એ અમે તમારા છોરો કે મારી હોના, હે અમે તમારા છોર કે મારી મારી તું છો અમારો દીવો રે ધણી. મઢડા વાળી હોન બાઈ અમને આશા ઘણીમાં. અરે અમે રે તમારા, અમે રે તમારા, અમે તમારા છોર કે મારી મારી તું છો અમારો દીવો રે ધણી. મઢડા વાળી આય હોન બાઈ માં આશા રે ઘણીમાં. હે મારી કરણી વાળી આય હોન બાઈ અમને આશા રે. જય હોના.
એ ખમા ખમા હોનબાઈ માત જોગ માયા, ખમા ખમા હોનબાઈ માત જોગ માયા. રાખજે માવડી મીઠી તારી સાયા, રાખજે માવડી મીઠી તારી સાયા. ખમા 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 એ ખમા ખમા હોનબાઈ માત
શક્તિ સંધ્યા રૂપ રાગે બૈરાટ રૂપ, મારી શક્તિ સંધ્યા રૂપ રાગે બૈરાટ રૂપ, જેવા આવે રૂપ યુગી વાળી. મારી જળ હળ ચળ બૂટ રાત કળ હળ મણ સત કણક ફરકે નેજા ફરક ફરકે વાળી સર સર સાલા ખણાક ડમ ડમ ડમ. હે રમજો રમજો રે ગોરડિયું તમે રમજો હે ગોર અંધારી રે રાતડી મારી સદા તારે રસવા.
હર ઘર મેં બસ એક હી નારા, એક હી નારા, એક હી નારા ગૂંજેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય સોનલ મા બોલ.
બોલ શ્રી સોનબાઈ માત કી જય, બલવાઈ માત કી જય, પંચગજાનન માત કી જય. એ મઢડા તે ધામે.